એટલે આ તો મોડું થઈ ગયું. હું કામ ને કામ હમાસા કઈ દોરાણા નથી. ના તો ઘડીક બે હમાસા દઉં. પછી હમણાં તો કાંઈ આ જો પણ અમેરિકા વાત હતો કે બોમ નાખે, આ ના નાખે ને નીચરા નીબાઈ નહીં ગઈ. ઓહો, આમ જો આમ. ઓહો, બીજા આ શું છે? ફોટાડો છે સાજી બોલ્યું કોક છે. છોકરા ઉપર વીમો મળશે એમ હે? 10 લાખ સુધીનો વીમો મર્યા પછી પાસ થશે. હે, મને પણ હે પણ મારા છોકરા મળતા નહીં. ટીચરો બાપને મારી મર્યામાં છે. હે, મારો કપાતર એ આમ તો હવે ઘણો છે, કઈ કામનો નથી તો ટપકાઈ મારું. બાપ 2 લાખ એટલે 10 લાખ લેરા કપાતર તારા આવા તાર ઘડી તમને તો ટપકાવાના છે. 10 લાખ લેવાના તારા બાપ અડધો દિવસ બધા બીજા થોડા સમાચાર દઉં પરા. મારા 10 લાખ નો ફાયદો છે. બોલે આ હારા સમાચાર હાલે છે અરે આવા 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 હાલતા રેવા એટલે બધા જોવા છે આવા. એટલે 10 લાખ ની તો ફાયદો થશે.
કે રખડી રખડી દાડા કાઢું છું, બાપ ઘરમાં ધીરવા નહીં જઈએ તો શું ધીરવા જે 5-6 તો શું ધીરવા જે. કાકા તમારા શેર આયા છે, શેર.
એટલે મારો ચિત્તો આવ્યો, ચિત્તો બે બે મારો વાઘ આવ્યો, મારો વાઘ. ક્યાં જતો બટી હતી?
હું જો તો ગામ ભાઈ બનાવે રખડતો તો એટલે શું ભાઈ બનાવ્યા હતા એટલે મને રખડવાની મજા આવે છે.
હે બટી મોડા તો રખડતો હતો. તો બટી દો વાજા હતા તો લગભગ 12 વાજા હવે તો હુઈ દા કરો તો ઘડીક મારે થોડી બટી બટી હુઈ દા કરો તું યાર ને તાર પાણી બાણી પીવું ને તો હું લાઈ આલું.
તમે હુઈ જાઓ, તમે અમી થો હવે જવાન થો. એમ લા લેતા આવજો પાણી.
હે લેતો આ પડી બટી બધું તારા માટે લેવું લેવું.
ઓય પાણી ઓજુકો ઓજુકો લાવ્યો છે બધું. ચમ તમારો તારે જબર પ્રેમ લખેલો આજ તો હે?
તું કેટલું કમાય છે મારા પર તારા પર તો મને હેત આવેલો છે હેત.
લે ઓઢાળો ભરો, લે લે ઓઢાળો ભરો યાર તો.
મારો છોકરો હુઈ છે.
હા ઓય લે હાલા નહીં કર, હાલા નહીં કર.
તાર પાણી નહીં પીવું ને? હા, હાલા હાલા મારા છોકરાના ઓ ઓ મારા છોકરા.
લા ઓઢો ભરો હવે. ટાઈટ ખૂબ છે ને આમ તો. અરે હા પરણાવવાનો જ નહીં લાગે.
હા, પણ એ તો બધું તને કરીશ હો.
તારે શું એક તો પરણાવવાનું કે ને એટલે મને હરખ લાગે બરો યાર તો.
આવો તો મોહને ભેગો કરવાનો છે પણ તો એટલે એમ નહીં પડી તને હું પરણાઈશ ધામે તું કાઢવાનો છે હો.
હા
તો હુઈ રે હું તને પાણી બાણી તારે ટવકો પાડ હા તો હુઈ રે.
ના પાણી નહીં જોતું હવે. હા.
હા, આયો 2 વર્ષનો હતો તારનો મેં વીમો પાસ કરાય પડ્યો. હવે કામ લાગ્યો. હવે 10 લાખ 10 લાખ તો ચના બાના હું દાતા કરું. પાછા શેર આયા શેર તો ગુચી નાખવો છે હવે તો. હું પાછા સરકારને ફોન કરું કે આઈને મોજો તો ને મરી ગયો લગભગ અટક આવ્યો છે અને ખબર નહીં કે એના બાપે દબૂચી નાખ્યો છે 10 લાખ વાળું. હવે હું ગયો હોત ને તો મોસું લાઈ પૂરો કરવો છે. આમ પસ્ત ચેવા એકલા બેઠા બેઠા ખાશે 10 લાખ ને અમે મને તો કમણી હાલતું નહીં પાછો. 500 હાલે કાકા લ્યો, કાકાને એને 500 તો 10 લાખ છે. હવે તો ડબ્બો ચોરે શાંતિ રાખ. તો વાંચું રાતો લાગતું પડ્યું એટલે હું તો હુઈ ગયો. બીજો તો લાગતું પડ્યું હપાજી પાછા તો ચેડ દો તું નહીં યાદ તો હુઈ જા, હુઈ જા છે તો હવે મારો.
એ કાકા, કાકા શું માંડ્યું છે?
એટલે આ બધી મેં કહું તારા પગ દુખતા હશે એટલે હું દાબવા આવું.
હે? ના ના, તારી તો નહીં દુખતો, હું કાવતી હતી મને.
બસી ગયો એની મોતરા બસી ગયો. હવે પગ ના દુખતા જ બટી.
હે, ના હવે નહીં દુખતો.
હા તો હુઈ જાય, પગ દુખતા એટલે હું ખોદવા આવ્યો હતો.
પગ કાલી વાત તો કાલી ખોલી આલે.
કાલ તો તારું ગળું દાબી જ પણ તારે આવું જાય મારે થોડી.
હે, આ શું હમણાં મોગ નથી આવતી એટલે હું હમણાં ઓછી હું.
હુઈ જા, હુઈ જા હવે બટી, હુઈ જા હવે તું હુઈ જા. કાલ તો પગ નહીં તારું ગળું દાબવું છે પણ તારી બસી ગયો તો પાછો મળે બસી ગયો.
હે પિન્ટુલાલ,
હા કપૂરી,
મારો 12 1ની બાજી ગયા હોય
હા 12 12:30 જેવું થઈ ગયું છે.
તો હવે ઊંઘ ચડી છે. હવે હું ઘરી ગયું, મને ઊંઘ જબર આવે છે થોડી.
હવે આજ તો જબર નાનપણની વાતો કરી તે જબર મજા રમોજ આવી ગયો.
આ તો 12 કેવી રીતે વાગ્યા એ ખબર નથી પડી.
ઈ જ ખબર પડી નથી.
હવે તમે હુઈ રહો ને, હું જાઉં ઘરે, મને ઊંઘ જબર આવે છે.
એવું છે એમ?
હવે કાલે આવીશું.
હા તો કાલે આવજો પાછ.
સારું હેડો, તમે હુઈ જાઓ હવે.
સારું
હવે હુઈ જાઓ ને થોડું.
હોય અને બત્તી કરીને હેડ દો.
એ
સારું હેડો તો મોય હોય તો થોડીક વાર કંટાળ્યો આજ.
એટલે પિન્ટુલાલ, હું શું કહું છું, કાલે પાછા ઘરે આવ્યો, થોડું કામ છે તમારું.
હા હા હા, કશું વાંધો નહીં, આવી જજો.
એ સારું.
હવે હુઈ જા શેર, હવે ફોડી નાખો લાકડી. હે પણ લાકડી કેમ મેલી? લે હું હવા નહીં મેલી હતી.
શું કરો?
શું છે?
ઉડાડું તારી.
તો પણ હું તો ઘરે દઉં હતો.
અલ્યા
હે, શું શું કરતા તમે? કેમ છોડતા હતા?
એ કરતો પણ હું તને શું કહું છું, મને મારે ઠકાણે 5 લાખ રૂપિયા આવવાના, પણ મારી વાત તો હવે 5 લાખ આવવાના છે, એમાં લાખ રૂપિયા તને આલીશ.
પણ તમે મારતા જ છે ને. હા હા,
હું મારા છોકરા મારી નાખું.
લે એ આવું પણ ના મરાય ના, છોકરાને તો કોઈ મારે?
પણ હું એનો બાપ, હું નહીં વિચાર, તું તો આટલું વિચારે છે.
એટલે પણ તો બાપથી છોકરાને મારે?
તાર લાખ રૂપિયા તું ના તો તને પડો તું છે
પણ બાપ થી તો છોકરા
અરે મારી નાખવો છે, પણ તાર લાખ રૂપિયા તો નહીં જોતા તો બસ નાખું હું તો મારે હું તો શું પૂરા એના તું હું એને બારે હેડે તારે વાતો કરતો કરતો આવવાનું, હું ચડે હાથમાં લાકડ થોડી મારી નાખું.
હારું હેડો. લાખ રૂપિયા આવે ને અમે ભૂખે ભાગી પડ્યા. પછી ચા વાતો કરતો કરતો આવું?
અલ્યા હું ભૂલી ગયો 5 લાખ. હું તને તું ઓલી ગોલે હતી તા હું મને ઉઠાડું, ઓલા પિન્ટુ કાકાની કોઈક રાડું પાડેલું છે, તો હું હમણાં વાડામાંથી હતી ના આવું ને ચેડેથી હાથમાં મેલું. ઓલા તાર પિન્ટુ ઉઠવા નહીં, એક વાગ્યો તો ભેરો પડ્યો હશે. હું એ હતી તા
ઓ એ તો કુંભકર્ણ હું નેટ 12 વાગે હું કાઢીને આવ્યો, ભાષણ કરી દેતો તો પાછ પતાઈ નાખવાનું અને ચારા બનાવી તો પાછ લાખ રૂપિયા ભૂલતા નહીં ને કિયા નહીં.
ઓ બસ તો ઉતાર પટાઈ નાખું વીમો પાસ 2 દાડા વીમો તને રેડી હું ઉઠાડું, તું હતી તા.
હું એ ઓલી હતી
નહીં ના ના બોલે ચેડ થા, ચેડ હેરતો હતો આ જાય ને તો તું ચેડ ચેડ હું ફરી આવી હાથમાં થોડું હતો
તો પછી એવું તેવું ના સોટા ઠાણ મરી જાવ પાછું.
એટલે મોડી નાખો છે. 2 દાડા પછી ગયો હતી
હા
મારી નાખો. બે વખત મને લાકડી હતા પછાડી બાપ બટી, એ બટી ઉઠતે, બટી ઉઠતે.
હમ.
એટલે ઓલા પિન્ટુ કાકાની કોઈક રાડ્યું પાડે ને મને ઈકારીમાં પડે રોતો આવે છે.
કોણ?
આ પિન્ટુ કાકાની શી કાકા શું એટલે મરી કોઈ નથી ચો એ કોઈક ઈકારી પર રોતો આવે, શું થયું તારે?
શું શું કોણ મરી ગયું?
તારે પાછું એવું હોય મને બોલાવા આવે જા.
હું તો ટાઢ હોય.
એ તો સાલ તું હતા ને એ રાડ્યું પાડે રાખે. જા બટી રા હટ રાખ. તારો બાપ ચેડે ને ચેડે છે હો કે આવે મને.
હા.
એ કપૂજી, એ કપૂજી, આય ઓય હું મારો ભગવાન કરી દીધો છું. હું માળામાં ફરીને આવું છું તમારે એને વાતે તમારે અંદર હું આજે રાતકો મેળવા નીચું માનતું નથી પાછું કોઈનું.
હા, એ હેડી પર.
હું હેડો પડો અને પાછો તમે વાતો કરો, વાતો હું વાંચી આવું છું વાળો ફરી
હા હા, તો હું તમે ખાઈ ગા. હું શું કહું, પાછું લેવામાં ભૂલ ના કરતા ને કે આપણે બે નું મરો થાય છે.
એટલે કોથમાં કોથમાં મેલું.
બીજું હજી આવ્યું નહીં. હે, હવે બાપા કાઢી નાખવા છે, હજી વળ્યું નહીં. કપૂરી દેખાતા નહીં. હવે પેલો આવ્યો. એટલે ઘરનું હોળ્યું છે, મને તો ટક નહીં તલાતી. 10 લાખ મારે તો ગળે પડી જશે. 10 લાખ અહીં આ તો કોક પાડી જશે મને બોલ. હું દાવા જ હતાઈ દઉં નકર ભાઈ બસ આથી આવે એટલે ઠોચી નાખવો છે.
આ તો કોઈ મારા બાય બોલતું નહીં. કોણ રોયરું છે? રોયર છે ઈ કર્યું કરતું હતું. પિન્ટુ કાકા, એ પિન્ટુ કાકા, આ તો કોઈ
હા, આઈ ગયા પોતે તો હવે ખબર પડશે કે અંદાજીનો વાર.
પિન્ટુ કાકા, હા કોઈ નહીં. આટાણે કોણ ઉઠ્યું હોય? કોઈ રોતું નથી. હું તો હેડ્યો છું ભાઈ, મોકાવે છે. ઓહો બાબુ,
એટલે આ જો દીકરા આટાને ક્યાં રખડવા ગયો તો?
ચાલ આ પિન્ટુ દી જતો.
તાતારી શું તારે બાઈએ પિન્ટુ બીજું ચાલ્યો 1 વાગે?
એક વાર મારા કાકો તો ખૂબ રોવેરો છે કે જોતા તું કે
એટલે આ કાકાને સપના રાતે ઊંઘમાં આવે છે મોઢા. મને ખબર છે તાર કાકાને. કાંઈ વાત તારે ઈ વાત માંડે.
શું છે એટલે
અને આ તો દાડો ઓલ્યો છે ઓલ્યો હોય છે બધું.
કપૂરદી
ખોટું કરે છે.
હજી ઘરે નહીં ગયા?
શું કરે નહીં છે?
કાકા
એટલે એ મને તો એમ લાગે ફૂલ ચોક આવ્યો છે.
જોઈને રહેશે પિન્ટુ દીન તો.
મેં આ તો પિન્ટુલાલ હતા. આ છોકરો બચી ગયો મને આમાં કપૂરથી, નકર મારો છોકરો એમ ગયો.
એટલે મને તો બીક લાગે આવું ભાળી.
હવે આનું શું કરશે?
યા પણ જ્યાં કે તો હું નતો કહેતો, મને ખબર હતી તમારા બાપ દીકરા ઉપર મને કોઈ દાડો જિંદગીમાં વિશ્વાસ જ ન થયો.
ઠંડ રે હાડતું કરતું
ના ના,
હા, જાઓ તો મારવાનો હતો મને, મરી જાશો બીજાને.
હેડતું જ નહીં.
હે એ કપૂરી શું કરશે આનું હવે?
એ ભાઈ, શું છે ઈ તો કરે છે, પણ હું શું કરું?
હા,
એટલે આણંદ મેં તમને નતું કીધું તમે જેવા ભૂલ ના કરતા.
આના નીચે જો મને તો ગાડે ડબુચી મારી નાખું.
હવે એક કામ કરો, આને ધોળાવો પાણી લેવા, આનું કંઈક કરાવો.
એ એ તું પછી રાતે પાણી લોટો ફટાફટ ફટાફટ દે.
પણ એ તો બધું ઠીક વાત છે, પાણી લાવું પણ તમે હમણાં ચડે છે આયા તો
હા, એ તો બધું
એટલે સોર આયા હતા તું જા ને ભાઈ,
શું રે?
મને ડબુચી મારી દેવાનો હતો પણ પછી હટાવ દે.
બીજી પંચાયત.
એ પિન્ટુલાલ, પિન્ટુલાલ
હે લે કપૂરી, શી કરે, શું થયું છે?
એટલે મરી ગયો ક્યાં છે?
એટલે કે આને એ બધું કર્યું.
એટલે હું તમને કી કી થાચો તો મને વિશ્વાસ હતો આ તમે નહીં કામ કરો.
એટલે મને તો ખબર કે આ વસે આવશે.
આનો તો વીમો હશે નહીં તો.
આના શું હોય?
તો હવે આ તો ઠમકો જો છે.
ઓલે ના બાજી કરા પાણી છાંટા શું થાય છે? નકે
કરો ને કે હવે આપણે તો
લે પીઓ પરો
એટલે પીવું નથી.
આને મારવાનો છે તને નહીં ભાઈ, તું શાંતિ રાખ બે.
મારો ને
એટલે હે નથી.
આને
પણ આમ શું છાંટો થાય હવે? હા હેર છાંટો.
રાજા રાજા, એટલે રાજા,
રાજા રાજા
એટલે એ
એટલે રાજા.
શું થયું તું? હારું ઊભો થઈ જા કપૂરી, મને તો આમ બતરાતી ત્યાં તો કઈ ઊભા નહીં થાય તો થઈ ગયા.
લે આઈ ગયો.
લે પીઓ.
લે પણ રેવા દે આ તો પણ
શેટો ના છે.
લે લે લે, તો તું તો હા બધી ગયા.
જીવી ગયા ને એમ કે જીવી ગયા તો તાર કાકો નામ તઈ નહીં નકમણે ચાતા.
એટલે એ વગાડો.
કપૂરી શું આ તો
જો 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 હું નતો કહેતો.
હે, શું આ તો મગજ
એટલે એ ભરી દે અહીંયા, એ ભરી દે હો.
એટલે ભાઈ
ચિયો આવ્યો લે?
આયો આયો, હમણાં હું આયો હો.
એ પિન્ટુલાલ આવના આવના.
સચ્ચી વાળો તો
એટલે આ તો મરાઈ.
લે લે, હું પાછી લાકડી થોડો ભોડામાં.
અલે શું થયું?
એટલે એ હમણાં ના રાતો, એ હમણાં ના રાતો. એ શું થયા ને?
એટલે આમ મને તો હલવાયા.
હું થોડો પર પાછી લાકડી ભોડામાં.
અલે ના,
એ પિન્ટુલાલ, આ શું છો હવે? શું છો પિન્ટુલાલ તમે?
એ
તું કોણ છે?
એટલે પણ અણજઈ અણજઈ કે નથી, હું એકલો માર્યો હતો. થોડી લાકડી કમી આવી.
મારા કાકે લાકડી થોડી
આ ડોળા ચમ કાઢે મારા આમાં?
જુ જુ મગજ જુ.
અહીંયા જ રીતે હો, અહીંયા જ, અહીંયા જ.
પણ
એટલે પણ અલા પિન્ટુ, એટલે અલા નથી, એટલે પણ
એટલે આ મેલી ગયો, મેલી ગયો માર.
એ શું થયું આ?
એટલે શું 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 છટકી ગયું,
એટલે ઈચરું થતી ગયું મને લાગે.
છટકી ગયું, છટકી ગયું. નતો કહેતો.
એ આવું રો, એ આવું રો, કાલનો તું લોહી પી ગયો છે. એ શાંતિ રાખજો, થોડીક વાર શાંતિ રાખજે. આ તો તારો કેસ પૂરો.
આમ તો થોડો ને ક્યાં આપણે
પિન્ટુ દિન મારા કાકા લાકડી થોડી પડી.
હેડો.
તો આ ઢાબા ઉપર ચડે, ગમે અહીંયા ચડે, મેલવાનો થતો નથી હો.
એટલે શું છે?
હંબા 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 હંબા.
અલ્યા
અલ્યા અંબો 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 નહીં, અંબો અંબો.
શાંતિ રાખજે હો, શાંતિ રાખજે થોડીક વાર. એટલે પણ મેં તો
વળજ્યું છે ચમ બહાને?
અલ્યા પેલા
ઓલ્યા મારા કાકા લાકડી થોડી પડી ફોટામાં.
હા, વળજ્યું છે ચમ બહાને? હે છે ને, છે ને, છે ને શોમા હે શોમા
અલ્યા એ સોમા સોમા વાત કર.
અમર છે ઉઠીનો વરવાનો શોખ છે.
અલ્યા આમાં શું છે ખબર છે?
લાકડી છોડી ફરી લાકડી આલી.
મારી વાત તો સાંભળો પણ.
હા
એટલે મેં કોઈ સુર આવ્યો છે કે સુરના બદલે મેં તો આય લાકડી છોડી દીધું, આને સચી ગયું છે.
હા,
તે પણ જ્યાં ધારમ થોડો જાતા બાપડે ને ફોટું પડ્યું પૂરું.
ઓને હવે ક્યાં કોણ
એટલે તારે ચાહીએ સોર નહીં પકડવા તા. તારે ઘરે ચોરી કરી હતી?
મારા કાકા લાકડી પાછી છોડો પડી ફોટામાં.
શું છે તારે ઘરે ફૂંચી કાવાની ચોરી ગયા
એટલે પણ તમે સૌદી શું ચાઈ આવી?
આ સૌ દિવસ ક્યાંથી નહીં. હવે તમે જી કરવાનું કરો અને હવે શું કરશે એમ કહો.
હવે થોડીક વાર હો, હમણાં આવી ગયા છે બધા.
ને? અને કરંટ લાવો ભાઈ, કરંટ.
આ તો
હા, તો પણ મોટું છે, મોટું માથા ભાર લાગે.
એ હવે તમે બે આયા તો વાત સાંભળો. હે સોમા કાકા, હવે આનું શું કરશે? આ પાછી અણદીએ લાકડી છોડી ફોડા વરાણી હોય ને.
એવું તો બીજી સોડો પર થાવ પૂરું થઈ જાય.
હું છોડો, હું છોડો, મને છોડો મજા આવે.
એટલે પણ મજાકનો સમય નથી, ફોડું કોકે કાંક
સોમા કાકા, મારી વાત સાંભળો. હવે પોતાને લઈ જાય અણદાના કરી ના કાંઈ ગામમાં કોકને ખબર પડી ને તો બે કેસ કે કરશે તો આપણે ભેગા હાલો આવશે પરા.
હા, આમ છે ને, હાલો આણંદ ઘરે આડો પછી હોય
હાંડો એ લઈ હાંડો
લઈ હેડો.
આણંદ
પકડજો પાછા.
એટલે લાઈટ કેમ છોડવાની છે?
તો પાછા આખું ગામ ભેગું.
લાકડી લાવ તમે મારે
મારા કાકાને છોડો.
અલા પણ આ તો આ મેકો, આ મેકો મેકો, લો લો.
લાકડી લાવી લાકડી. પણ હેડો સોમાં કાકા
હાડો પણ તમે લઈ રહ્યો.
ભલે મારા કાકાને છોડાવવા જેવાની હતી.
કાકા તો આપણે સારું કર્યું.
મારા કાકાને છોડી તો મને મજા આવે પડે ખૂબ.
આજ તો મેં આવતા હતા.
મારી લાખ એટલે હું તો મારા કાકાને છોડી પીએ તો હારું હતો, મજા આવી.
આ મારે આગેવાનને વાત કરાવતા આવી છે, તમે આમ નામ કરો સારો તાર.
ના અલ્યા, થોડા આગેવાનને ક્યાં કરે?
ના ના
મારા બાપ હલવી જાય છે, મને તો મજા આવશે. શું લેવા આયા છે?
એ આણંદ એટલે હું શું કહું છું?
હા લે હા.
હા, હું એ આને હવે તમારે ઘરે લઈને આપણે અને આને જે કોક દવા કરાવવાની.
આખા ગામમાં ખબર પડી ગઈ ને તો લો સંભળાય છે હવે પાછો.
ઓએ એટલે આપણે શું કરવાનું ખબર છે? ઘરે લઈ જઈએ.
એટલે આ સોમાને ભોળું ભોળે લે. સોમાને તો હમણાં ગાડિયા પર હશે.
એ સોમાબા,
એટલે મને રાખ્યા રે, બીજું કાંઈ નહીં કહેતો હું.
ના લીધો મેલવાનો. એ
લે તું મારું ફોડવા આવ્યો, મારું ફોડવા આવ્યો તું, મારું ફોડું ફોડવા આવ્યો.
પકડો.
શાંતિ રાખજે હો, શાંતિ રાખજે, હમણાં આવું છું.
તો પણ ઈ ગાડા છે તો પણ અમે ગાડા જ છો.
એટલે આ ગાડું હે કીધું. હા.
સોમાબા, તમે રહેવા જજો હવે.
હજી બે એને લાગે મન.
અલા
ના ના, ઓલું તો અંકલ છે જ.
તમે શાંતિ રાખો ને સોમાબા, તમે એ તો ગાંડું છે.
એટલે મારું ફોડું ફોડવા આવ્યો, મારું ફોડું ફોડવા આવ્યો તો.
હા પણ આની અડે.
હવે હેડ તો મારા ઘરે, હેડ મારા ઘરે હેડ હવે.
એટલે પણ સોમા કાકા એમ સાચી ગયું, તમે સમજો ને.
અરે ભાઈ, પકડી લેતા છોકરા, અહીંયા પકડી લે. હું તો કોઈ નથી પકડાવતો, દોડી ગયો તો.
પકડી દે.
માર નહીં પકડો.
આ કામ નહીં રહેતું પકુજી.
એટલે પણ એક તો આ તમારું છોકરું કપાતર છે.
મેં યાર
હેડો, હેડો, કંટ્રોલ મને રહેતું.
એટલે નહીં છોડવા શું
એટલે શાંતિ રાખ, શાંતિ રાખ.
શું છે?
કરવાનું?
અલા કાકા નહીં થાય બા, તમે જ્યાં રહેવા દો, રહેવા દો ભાઈ.
અલ્યા એ એ એ એ અલ્યા અલ્યા.
આ જો અલ્યા,
આ ભારો મને આલ લે લે લા લા લાખ ઉપર.
આ તો મર્દ ફાડ્યો.
શું છે? ત્રણ ગાડો.
એક અઢાર બીજું તો મરી તો હતો ઠાણ.
એક સોમો, એક તારો છોકરો કપાતર અને એક ઈ ગાંડો.
એને તો મારી નાખો હજી તો, હજી મારો, હજી મારી નાખો.
ત્રણ ભેગા છે, આપણે સરખા બાના. ડોહો આપણે ભીમાના પૈસા.
એ વાર આવે.
એ ઉદય, લે જીગુજી, આ તો તમે તો બોલતા નહીં, ક્યાં જાય છે હવે?
હા, આ તો મારા બેટા બાપ દીકરા બે ક્યાં જાય?
એટલે પણ મારે ઓલું કહેવાનું તો કાલ ગૌમેત્ર જવાનું ખબર હે ને, જેમાં તમને ભેગા લઈને આવ્યો તો.
હોવે. અરે બાપ દીકરા બે ક્યાં રખડવા જાય?
હવે જાય છે ક્યાં કર?
અલા ના શું ઉપડે આ આ લીધું લીધું.
એટલે પડતો ના કરતો હોય લે.
ના કરો. અરે આના હાથ ડબલ મારા બેટા, દૂર બળ શું કરાવવાનું યાર, તો બળ કરાય.
ઓવે.
તરત હરખો પડતો કર દે જાય.
એટલે જીગુજી,
હે
અલ્યા, હે, અલ્યા, આને શું?
બાપુ, એટલે આ ક્યાં આખા ગામમાં ખબર પડી કેમ?
હા,
આ ક્યાંથી આયા?
મને તો પાકો વેમો આખા ગામમાં બે ખોચી આવી.
હે, આ શું છે?
અલ્યા તમે શું લેવા આવ્યા પેલા?
એટલે અમે તો તમને ચાર ના ગોતતા હતા,
શું લેવા આયા?
કેમ?
કાલ ગૌમેત્ર જાવ એટલે.
એટલે ઈ ચીડ મેં કહો, આનું શું કરવું છે? તમે આ બધા શું શું વાળ્યું છે?
એટલે પણ આ શું કરે હવે?
આ શું છે?
આ મારો બનાસકોઠો આ.